જમ્મુ કાશ્મીરના આતંકી હુમલાથી સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે કાશ્મીરના આતંકી હુમલામાં મૃતક શહીદોને સુરત નવી સિવિલ હોસ્પિટલ સ્ટાફે શ્રદ્ધાંજલિ અર્પણનો કાર્યક્રમ રાખી મૃતક શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાથી સમગ્ર દેશ હચમચી ગયો છે. આ હુમલામાં 27 જેટલા પ્રવાસીના મોત થયાના સમાચાર જાણવા મળ્યા હતા, જેમાં સુરત અને ગુજરાત રાજ્ય સહિતના મૃતક શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાશ્મીરના પહેલગામમાં થયેલા કાયરતાપૂર્ણ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણનો કાર્યક્રમ રાખી હોસ્પિટલ સ્ટાફે મૃત શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ સહિતનો હોસ્પિટલના તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને મૃતક શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હુમલાખોર આતંકીઓનો ખાત્મો કરવા માટે ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
આપણું નામ?
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, ખૂબ નિંદનીય છે, જેની હું કડી શબ્દોમાં નિંદા કરું છું અને વખોડું છું. સિવિલ હોસ્પિટલ દ્વારા આજરોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓના પરિવારજનો ઉપર જે આવી પડેલ આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.